No drugs in Surat city અભિયાનને surat police સફળ બનાવી રહી છે, ત્યારે crime બ્રાન્ચની ટીમે બિહારની કુખ્યાત સુબોધસિંહ ગેંગના બે માણસ 48 લાખથી વધુના એમડી ડ્રગ્સ સાથે સુરતમાં ઝડપાતા ચકચાર મચી જવા પામી છે. crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે ઉધના road number 2 Bharat petrol pump સામે રોડ પરથી બિહાર પટનાના ઉજ્જલકુમાર ઉમેશ શર્માને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી પાસેથી 48,78,000થી વધુની કિંમતના મેથાફેટામાઇન નાર્કોટિક્સ એટલે કે એમડી ડ્રગ્સનો જથ્થો કબજે કર્યો હતો. સાથે પોલીસે આરોપી પાસેથી મોબાઈલ ફોન, રોકડા રૂપિયા સહિતની મત્તા કબજે કરી હતી અને પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે તે બિહારથી ગેરકાયદે રીતે ડ્રગ્સનો જથ્થો surat લાવ્યો હતો અને એમડી ડ્રગ્સનો સપ્લાય કરનાર સુબોધસિંહ, કે જે બિહાર બેઉર જેલમાં છે, તેનો સાગરીત છે. તેવી કબૂલાત પણ કરાઈ હતી કે સુબોધસિંહ તેઓની ગેંગનો લીડર છે અને તેની ગેંગના 200થી વધારે ચોરીના ગુનેગારો સામેલ છે. બેઉર જેલમાં રહીને સુબોધસિંહ તેના સાગરીતો દ્વારા બિહાર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઝારખંડ, ઉત્તર પ્રદેશ અને ચેન્નઈ જેવા રાજ્યોમાં ગોલ્ડ ફાઇનાન્સની ઓફિસોને ટાર્ગેટ કરી તેના સાગરીતોને હથિયાર તથા નાણાકીય સગવડો પૂરી પાડી ગોલ્ડ લૂંટના ગુનાઓને અંજામ આપવાની ટેવવાળો છે. તેના સાગરીતો સાથે મારફતે 300થી વધુ કિલો ગોલ્ડની લૂંટ કરી હોવાની કબૂલાત કરાઈ છે.
No drugs in Surat city જે અભિયાન surat શહેરમાં ચાલી રહ્યું છે મહેરબાન સીપી સાહેબની નિગરાની હેઠળ, એ અભિયાનના ભાગરૂપે crime બ્રાન્ચને એક અગત્યનો કેસ કરવામાં સફળતા મળી છે, જેમાં અમે ઉજ્જવલ શર્મા નામના એક ઈસમને પકડ્યો છે. આ ઈસમને 487.280 ગ્રામ એમડી સાથે પકડ્યો છે, જેની કિંમત 48,72,800 રૂપિયા થાય છે. આ ઈસમની પૂછપરછ કરતાં એવું જાણવા મળ્યું કે આ ઈસમ નાલંદામાં સુબોધસિંહ નામનો એક ઈસમ છે, જે ચોરી અને લૂંટ જેવા ગુનામાં પટનાની બેઉર જેલમાં કેદ છે. આ ઈસમ છે એ જેલમાંથી ગેરકાયદેસર ડ્રગ્સનો ધંધો ચલાવે છે. એની પાસે 200 જેટલા માણસો છે, જે અલગ અલગ રાજ્યો જેમ કે ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ, મધ્યપ્રદેશ, આ બધા રાજ્યોની અંદર જે ગોલ્ડ ફાઇનાન્સિંગનું કામ કરતી સંસ્થાઓ હોય એ સંસ્થાઓ ઉપર હથિયારો સાથે માણસો મોકલી અને લૂંટ કરવાની ટેવવાળો છે અને એની વિરુદ્ધમાં ત્યાં ગુનાઓ પણ દાખલ થયેલા છે અને એ ગુનાઓમાં જ એ ત્યાં જેલમાં છે. અહીંયાથી સુરતમાંથી મનોજ રાય નામના વ્યક્તિને આ ઉજ્જવલ શર્મા છે એ એમડી આપવા માટે આવવાનો હતો. આ મનોજ રાય છે એ ટેલિગ્રામ એપથી સુબોધની સાથે કોન્ટેક્ટમાં હતો અને એને ડિલિવરી આપવા માટે ઉજ્જવલ શર્મા જ્યારે અહીંયા આવ્યો ત્યારે એને અમે ઉધના રેલવે સ્ટેશન નજીકથી પકડી પાડ્યો છે.
આ સુબોધ રાય ગુનાહિત ઇતિહાસ શું છે?
મેં આગળ કીધું એમ કે જે એ ત્યાં પટનામાં બેઉર જેલમાં કેદ છે, એની ઉપર ચોરી અને લૂંટના અસંખ્ય ગુના દાખલ થયેલા છે અને ગેંગ ચલાવે છે ત્યાંથી.
કેટલા ગેંગમાં કેટલા માણસો છે?
200 જેટલા માણસો છે એની ગેંગમાં.
હા, તો surat crime બ્રાન્ચની ટીમે બિહારમાં બેઠા બેઠા દેશના અલગ અલગ રાજ્યોમાં લૂંટના ગુનાઓને અંજામ આપનાર સુબોધસિંહની ગેંગના સાગરીતને લાખો રૂપિયાના એમડી ડ્રગ્સ સાથે ઝડપી પાડી સફળતા મેળવી છે.